ચૈતર વસાવાની મુશ્કેલીઓ વધી. રાજપારડીના પીઆઈ ગોહિલ દ્વારા એના ઉપર પોતે અરજદાર બનીને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો નમસ્કાર દોસ્તો, હું છું તમારો દોસ્ત નિલેશ ભીલ. તો વિડીયોમાં વાત કરીએ તો ચૈતર વસાવાએ ત્રણ ડિસેમ્બરના રોજ રાજપારડીના બિરસા મુંડા ચોકથી ઝઘડિયા સુધી પદયાત્રા કાઢવામાં આવી હતી અને એ પદયાત્રામાં રાજપારડીના આજુબાજુના ઘણા ગામના લોકો જોડાયા હતા. એ પદયાત્રાનો ઉદ્દેશ એક જ હતો કે રાજપારડી વિસ્તારમાં આજુબાજુ રેતી ખનન ચાલી રહી છે, તેમજ સિલિકા પ્લાન્ટો અને ત્યાં નજીક જીએમડીસી કંપની આવેલી છે, તો એનું પ્રદૂષણ પાણી વગેરેથી ગ્રામજનો કંટાળી ગયા હતા અને ચૈતર વસાવાને જાણ કરતાં એનો ઉકેલ લાવવા માટે સરકાર સામે દેખાવો કરવા અને વિરોધ કરવા માટે આ પદયાત્રા યોજવામાં આવી હતી. ચૈતર વસાવાનું કહેવું છે કે અમે રેલી દરમિયાન કોઈ જાતનું અને વાહનને કોઈ જાતનું અડચણરૂપ બન્યા નથી અને ટ્રાફિક પણ કરી નથી, તેમજ આ દિવસોમાં ચૂંટણીનો કોઈ પ્રકારનો જાહેરનામું ન હોવા છતાં અમારી ઉપર એફઆઈઆર નોંધવામાં આવી છે. તો ચૈતર વસાવા સહિત એના સાથી મિત્રો ત્રણ તેર જણા ટોટલ એમની સામે ફરિયાદ નોંધવામાં આવી છે રાજપીપળા રાજપારડી પીએસઆઈ દ્વારા. તો ચૈતર વસાવા શું કહી રહ્યા છે આપણે સાંભળીએ.
ત્રણ ડિસેમ્બર મંગળવારના રોજ રાજપારડી બિરસા મુંડા ચોકથી ઝઘડિયા સુધીની અમે જે પદયાત્રા યોજી હતી, ત્યારે રાજપારડી પોલીસ ઇન્સ્પેક્ટર સુખમ ગોહિલ દ્વારા પોતે અરજદાર બનીને અમારી સામે મારા સહિત તેર લોકો પર ગુનો દાખલ કર્યો છે. ત્યારે અમે પોલીસ વિભાગને કહેવા માંગીએ છીએ, એ પદયાત્રા માટે ત્રીસ નવેમ્બરના રોજ અમે કલેક્ટર અને એસપીને જાણ કરી હતી અને પ્રાંત અધિકારીને પણ અમે પરવાનગી માંગી હતી. કોઈ પણ જાતના ચૂંટણી કે જાહેરનામા ન હોવા છતાં પોલીસ અધિકારીઓના નકારાત્મક અભિપ્રાયોના લીધે અમને પરવાનગી આપવામાં ન આવી હતી. ત્યારે આ પદયાત્રા અમે ઝઘડિયાના વિસ્તારમાં ગેરકાયદેસર ચાલતી રેતીની લીઝો, સિલિકા પ્લાન્ટ, કોરી કરસોરો અને ભૂમાફિયા વિરોધમાં અમારી હતી. સારા રોડ રસ્તા બનાવવાની માંગ, આ વિસ્તારમાં યુવાનોને રોજગારી આપવાની માંગ અને જીએમડીસીમાંથી દૂષિત પાણી જે નીકળે છે, જમીન સંપાદનો જે ગેરકાયદેસર થાય છે, એના વિરોધમાં અમારી પદયાત્રા હતી. આ પદયાત્રા દરમિયાન અમે કોઈ પણ ખાનગી, સરકારી કે કોઈ પણ વ્યક્તિને અમે હેરાન કે પરેશાન નથી કર્યા કે નથી અમે કોઈ જગ્યાએ ટ્રાફિકને અડચણરૂપ બન્યા. છતાંય પીઆઈ ગોહિલ દ્વારા જે અમારા પર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે, ત્યારે એ પીઆઈ ગોહિલ અને એમના એસપીને હું કહેવા માંગુ છું, તમારા પોલીસ અધિકારીઓ હપ્તા ઉઘરાવતા હોય એવા પાંત્રીસ વિડીયો મારી પાસે છે, એ હાલના તબક્કે જ હું તમને આપું છું. તમે એ લોકો પર કાર્યવાહી કરો.
અને તમે જે અમારા પર ખોટી એફઆઈઆર કરીને અમારો અવાજ દબાવવાની વાત કરી છે, આ અવાજ સંવિધાનનો અવાજ છે, આદિવાસીનો અવાજ છે, આ અવાજ ભરૂચની જનતાનો અવાજ છે. એ તમારા જેવા અધિકારીઓથી દબાવવાનો નથી. તમારી જેલો મોટી કરી દેજો, અમે ટૂંક સમયમાં તમારી જેલ ભરો આંદોલન કરવા માટે આવી રહ્યા છે. આજે પણ ત્યાં એક મહિલાને ટ્રકે કચડી નાખી છે, ત્યારે અઠવાડિયામાં બે થી ત્રણ યુવાનોને આવી રીતના કચડી નાખવામાં આવે છે. એની જવાબદારી કેમ પોલીસ અધિકારીઓ નથી લેતા? એની એફઆઈઆર કેમ નથી ફાડતા? ત્યારે અમે ભરૂચની જનતા સાથે છે. કોઈ પણ આવા ભૂમાફિયા હશે, ઓવરલોડ ટ્રકના માલિકો હશે કે જે પણ લોકો પોલીસ અધિકારીઓ હશે, અમે કોઈથી ડરવાવાળા નથી. આવનારા દિવસોમાં તમારી જેલો ભરવા માટે અમે આવી રહ્યા છે. જેલોની સંખ્યા અને સાઈઝ તમે વધાવી દેજો.